દોસ્તો, હું છું રીકેને આજે અમે પહોંચી ગયા છીએ દેવશ્રી રિટેલ આઉટલેટ અને હોલસેલ આઉટલેટ, જ્યાં તમને બધી જ વસ્તુ રિટેલમાં પણ મળી જશે, હોલસેલમાં પણ મળી જશે. અહીંયા ઘણી ખરી ટ્રેન્ડિંગ આઇટમો છે જે તમે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હશો. તો આપણે અંદર જઈને જોઈએ કે કઈ કઈ ટ્રેન્ડિંગ વસ્તુ આમની પાસે છે, કઈ કઈ વેરાયટીમાં છે, કયા કેટલા રેટમાં છે, કે અહીંયા અવાય જેવું છે કે નહીં અવાય એવું. આપણે અંદર જઈને જોઈએ, બધી વસ્તુ જાણકારી તમને વિડીયોમાં આપતો રહીશ, છેક સુધી બનેલા રહેજો. તમે અહીંયાથી જોઈ શકો છો કે આ આખે આખું એમનું વેરહાઉસ છે. આપણે અંદર જઈને જોઈએ કે કઈ કઈ આઇટમો પડી છે એમની પાસે. અને તમે તમારી શોપ છે, તમને એવું લાગે છે કે આપણે ટ્રેન્ડિંગ વસ્તુનો સેલ કરવો છે, તો તમે અહીંયા હોલસેલમાં લઈને રિટેલમાં તમે સેલ કરી શકો છો. આપણે અંદર જઈએ, અંદર જઈને જોઈએ કે કેટલી કેટલી આઇટમો છે. દોસ્તો, જે રીતે તમે અંદર એન્ટ્રી કરશો એટલે એન્ટ્રીનું બોર્ડ જ મારેલું છે, ત્યાંથી આપણે એન્ટ્રી કરીએ. શરૂઆતથી જોઈએ આપણે, છેક સુધી વિડીયોમાં બનેલા રહેજો. જેમ તમે એન્ટ્રી કરશો એટલે પહેલાં બધી વસ્તુઓ કાચની આવી જાય છે. તમે જોઈ શકો છો કે આ બાજુ કાચનું આવી ગયું છે બધું, દેવશ્રી રિટેલ છે, હોલસેલનું છે, આ બાજુ આઈસ ક્યુબનું છે, બધા અલગ અલગ ગ્લાસ આવી ગયા છે, વોડકાના ગ્લાસ છે. નીચે તમે જોઈ શકો છો કે ડીશો આપી દીધી છે, આખે આખો ડિનર સેટ છે. અહીંયા તમે આ બાજુ જોઈ શકો છો બધું અલગ અલગ છે. અને નીચે તમે જોઈ શકો છો કે સબ્જી કટર છે, સબ્જી કટર માટેનું બધી વસ્તુ આપી દીધી છે. આ બાજુ કાતરી પાડવાના મશીન છે, તમને બધી જ વસ્તુ અહીંયા મળી જવાની છે. આ બાજુ કપ રકાબીના સેટ છે. તમને એક વસ્તુ જોઈને નવાઈ લાગશે કે તમારે ગ્લાસમાં વેરાયટી જુઓ, બધા જાતના અલગ અલગ આ શોર્ટના ગ્લાસ છે, વોડકાના ગ્લાસ છે, બધા અલગ અલગ ગ્લાસ છે. તમે ગમે તેમાં કરી શકો છો. આઈસ્ક્રીમના ગ્લાસ છે, આઈસ્ક્રીમ કપ છે, તમે જોઈ શકો. પાછું બધી વેરાયટી બતાવો, કેમ કે આની અંદર આપણે શેમ્પેન પીધી હોય એટલે અલગ જ લાગે. શું કહેવું તમારું? તમે શેમ્પેન પીધી હોય તો મને કોમેન્ટ કરીને જણાવજો, મેં પણ નથી પીધી અત્યાર સુધી. તો તમે જોઈ શકો છો કે બધા અલગ અલગ વેરાયટીમાં અલગ અલગ ડિઝાઇનમાં છે. કાચના છે એટલે આપણે બહુ ટચ નથી કરતા, ખાલી ખોટું ફૂટી જાય એના કરતાં રહેવા દઈએ. તમે જોઈ શકો બધું અલગ અલગ વેરાયટી છે. તમે અહીંયા નીચે જોઈ શકો છો કે ઇલેક્ટ્રિક સામાન ચાલુ થઈ જાય છે, જેમ કે આ છે મિક્સર ટાઈપનું છે, તમે આની અંદર શેક બનાવી શકો છો. જે જીમમાં જતા હશે એમને ખબર જ હશે કે આને શું કહેવાય છે. તમે આ બાજુ જોશો તો આ બાજુ પણ કાચના ગ્લાસ જ છે, બધા અલગ અલગ વેરાયટી છે બધાની અંદર. આ બાજુ જોશો તો તમને અહીંયા નીચે સબ્જી માટેનું બધું સ્ટીલનું મળી જવાનું છે. અને હા, જે અત્યારે ફેસબુક ઉપર ટ્રેન્ડિંગમાં ચાલે છે નાની સગડી, ગમે તે જગ્યાએ તમે કેરી કરી શકો છો. આ સગડીમાં સગડીમાં તમે ચા બનાવી શકો છો, પંદર જણની રસોઈ બનાવી શકો છો. એ મેં પણ ફેસબુકમાં જોયું હતું, ટ્રેન્ડિંગ વસ્તુ છે અત્યારે, અહીંયા તમને મળી જશે દેવશ્રી રિટેલ અને હોલસેલ આઉટલેટમાં. આ પણ સબ્જી કટર છે ઓટોમેટિક. તો ઉપર બીજું બતાવી દો, અંદર ત્રણ કટર આપેલા છે, અહીંયા બટનની સ્વિચ છે, સી પિનનું ચાર્જિંગનું ઓપ્શન આપેલું છે. તમને બધી ટ્રેન્ડિંગ વસ્તુ તમને બધી મળી જવાની છે. આપણે જેમ જેમ આગળ વધશું એટલે આ બાજુ જે કપ રકાબીનો આખે આખો સેટ આપી દીધો છે, જેમ કે કેટલી હોતીનું બધી વસ્તુ આવી ગઈ છે. આ બાજુ પણ છે બધું જે સ્ટીલની વસ્તુ મળી જવાની, બધું તમને હોલસેલમાં અને રિટેલમાં મળી જવાનું છે. આ બાજુ પણ બધું છે. ઉપર કાચના ગ્લાસમાં બહુ બધી વેરાયટી છે આ લોકો જોડે. થોડાક આપણે આગળ વધીએ, આ બાજુ નીચે તમે જોઈ શકો છો કે પિત્તળનો સામાન છે, જેમ કે ગંગાજળ ભરવા માટેનું છે બધું. મંદિરમાં જે કામ આવે છે, આખે આખી પૂજા થાળી છે અહીંયા તમે જોઈ શકો છો, પૂજા થાળી આખે આખી તૈયાર મળે છે તમને અહીંયા. બધી જ વસ્તુઓ છે, તમે અહીંયા જોઈ શકો છો કે મંદિરમાં મૂકવા માટેનું ચમચી છે, આખે આખું કમ્પ્લીટ સેટ આવેલો છે તમને. આ બાજુ તમે જોઈ શકો છો કે આખે આખું તમને સેટ મળી જાય છે, જેમ કે વેજીટેબલ ભરવા માટેનું છે, તમારું ફ્રૂટ ભરવા માટેનું છે, લંચ બોક્સનું છે, ત્રણે ત્રણ સેટમાં મળી જાય છે. જેમ જેમ આપણે આગળ જઈશું એટલે આ બાજુ તમે જોશો એટલે આઈસ્ક્રીમના કપ તમને મળી જવાના છે, જેમને ફોટામાં દેખાતું જશે આઈસ્ક્રીમના કપ, અને એ પણ કાચમાં છે.
અહીંયા મોસ્ટ ઓફ વસ્તુ કાચમાં છે. આ બાજુ તમે જોશો એટલે મસાલે ભરવાના મળી જવાના છે. આ બાજુ કીટલી છે, બધું અલગ અલગ પ્રકારની વસ્તુઓ છે. આ બાજુ તમે જોશો કે જે સો પીસ માટેનું છે, આ પણ આખું કાચનું જ છે. તમે ડિઝાઇન જોઈ શકો છો આની. આ બાજુ કાચના પાણીના જગ આવી ગયા છે અને તમે ઉપર એક બાજુ જોશો એટલે બધી ટોપલો મળી જવાની છે, જેની અંદર તમે ડુંગળી બટેકા છે, તમારું અલગ અલગ શાકભાજી છે, તમે એની અંદર તમે કેરી કરી શકો છો. આ બાજુનું અલગ વસ્તુ આવી ગયું છે, એની અંદર પણ તમે કેરી કરી શકો છો. આ બાજુ તમે જોઈ શકો છો કે જે કાચની બધી વસ્તુ આપેલી છે. આ કોફી મેકર છે, જેની અંદર તમે કોફી બનાવી શકો છો. ગ્રીન ટી છે, કોફી છે, બધી જ અલગ અલગ વસ્તુ છે. આ બાજુ કાચના જગ છે પાણીના, તમે મહેમાન સામે જગ કાઢ્યા હોય તો તમારી અલગ જ વેરાયટી મળે, પર્સનાલિટી તમારી. આ બાજુ જોઈ શકો છો કે ચા પીવા માટે, કોફી પીવા માટેના કપ છે. અહીંયા નીચે તમને આખી જાળી આપેલી છે, જેની અંદર તમે તમારા વેજીટેબલ્સ, ફ્રૂટ છે, ગમે તે મૂકી શકો છો. આ બાજુ પણ છે. આ બાજુ એક તમે જોઈ શકો છો કે તમારા મરી મસાલા માટેનું ડબલું છે, એ જે કાચનું છે ને ઉપર લાગો છે. ક્વોલિટી સારી છે, હું તો એમ જ કહું છું. તમે એકવાર વિઝિટ કરશો તો તમને મજા આવશે. આપણે આખે આખું કાચનો આખે આખો સેટ છે, જેની અંદર તમે ફોટામાં અહીંયા જોઈ શકો છો કે વરિયાળી છે, ચટણી છે, મીઠું છે, બધી જ વસ્તુ અલગ અલગ ભરેલી છે. આ બાજુ તમે જોઈ શકો છો વેજીટેબલ, જે તમે ફ્રૂટ સુધારીને રાખ્યું છે, તમે આની અંદર મૂકી શકો છો. તમારે આમાં તમારા છોકરાનું ધ્યાન રાખવું પડશે કે કાચની વસ્તુ છે, ફ્રૂટ લેતા કદાચ પાડી દે તો તમારું નુકસાન થશે. અહીંયા તમે જોઈ શકો છો કે આના શું કહેવાય પાર્થભાઈ? તો મને પણ નથી ખબર કે આને શું કહેવાય, આપણે ટચ નથી કરતા. સો પીસમાં કાચો ઉપર નીચે તમે જોઈ શકો છો કે અહીંયા તપેલી છે, જે ચા બનાવવાની તપેલી છે, બધી અલગ અલગ તમને મળી જવાની છે. બધી વસ્તુ અલગ અલગ છે. તમને વિડીયોમાં તમે જોતા હશો તમને ખબર પડી જશે. અને આ જે સેક્શન આવી ગયું અત્યારે, આખું પાણીના બોટલનો સેક્શન આવી ગયો. તમે જો બધી અલગ અલગ પ્રકારની પાણીની બોટલો અહીંયા નીચે તમે જોશો કે બધી કોપરની છે, સ્ટીલની છે, બધી અલગ અલગ બોટલો છે. જેમ કે ગ્લાસવાળી બોટલ છે, તમે અહીંયા જુઓ, આખી ગ્લાસવાળી બોટલ છે, ગ્લાસ જોડે જ આવે છે. તમે ઉપર જુઓ તો તમારા છોકરા માટે પાણીની બોટલ, યુનિક બોટલ, સ્ટારબક્સ જરી જરીવાળી છે, તમારા છોકરા ખુશ થઈ જશે. બધી અલગ અલગ બોટલો છે. જેમ કે આ જોઈ શકો છો, આ કાચની બોટલ છે પાણીની, પાણીમાં કાચની બોટલો આવવા મળી છે. આ બાજુ તમને થોડીક પ્રોફેશનલ બોટલો મળી જવાની છે. જેમ કે તમે એનો કલર જોઈ શકો, ડિઝાઇન જોઈ શકો છો. નીચે પણ બોટલો આપેલી છે, નીચે પણ તમે જોઈ શકો છો. તો જેમ કે તમે પાણીનું સેક્શન જોયું છે, આખે આખું પાણીની બોટલનું હતું, બધી અલગ અલગ પ્રકારની પાણીની બોટલ છે. આપણે આગળ વધીએ એટલે તમે જોઈ શકો છો કે બધું પાણીના જગ આવી ગયા છે, એ મોસ્ટ ઓફના ઘરે હશે, તો બધી અલગ અલગ વેરાયટીમાં છે. આ બાજુ આખો કોમ્બો છે કે જેની અંદર પાણીની એક બોટલ છે, એની અંદર બે ગ્લાસ છે. આ બાજુ તમે જોશો એટલે તમે જે ફ્રૂટ કટ કરેલું છે એની અંદર તમે રાખવા માટેનું સ્ટેન્ડ છે, એ પણ તમને મળી જાય. બધાની ક્વોલિટી સારી છે. આ બાજુ તમે જોશો પર્સનું આખે આખું સેક્શન આવી ગયું છે, તમને કેરી બેગ મળી જવાનું છે. તમે જોઈ શકો બધું પણ તમને હોલસેલમાં મળી જવાનું છે. હવે જેમ જેમ આગળ વધીએ આ બાજુ તમે જોશો એટલે તમને ખાટલીઓ મળી જવાની છે, બધી અલગ અલગ વેરાયટીમાં છે, અલગ અલગ કલરમાં છે. આ બાજુ જોશો એટલે તમને કપડાં માટેની એંગલ મળી જવાની છે. આગળ વધીએ આપણે એટલે તમને અહીંયા જે સ્ટેન્ડ છે, આઈસ ક્યુબનું છે, વોલપેપરનું છે, બધું અલગ અલગ પેપરો મળી જવાના છે, જે તમે રોડમાં લગાવી શકો છો. આ બાજુ પણ એનું છે, પર્સનું એનું છે.
આ વસ્તુ તમે જોઈ શકો છો કે બહુ મસ્ત વસ્તુ છે, મને પણ પર્સનલી ગમ્યું છે કે તમે ફોટોમાં જોઈ શકો કઈ રીતે યુઝ થાય છે. ફ્રોમ ગિલ પિલો ઓશીકું જ કહેવાય આપણા માટે, સોફ્ટ પિલો છે. કે અહીંયા તમે જોઈ શકો છો કે લબ્બરની બધી અલગ અલગ વસ્તુઓ છે. આ યોગા માટેનું આવી ગયું છે, આખે આખું યોગા માટેની પ્લેટ છે. આ બાજુ જોશો એટલે તમને અલગ અલગ વેરાયટીમાં મળી જવાનું છે. આખું મસાજ માટેનું છે, તો તમે મસાજ કરી શકો છો. અત્યારે આપણે મસાજ નથી કરી, આપણે પેલા વીડિયો પર ફોકસ કરી દઈએ અત્યારે. આ બાજુ તમે બધી વસ્તુ દેખાશો પાંચ બે બાજુ આખું યોગા માટેનું આવી ગયું છે. આ બાજુ છે તમને ટીશ્યુ પેપર મળી જવાના છે, એ પણ તમને હોલસેલમાં મળી જશે. બધા છે, રોઝવાળા છે. આ બાજુ તમને પરફ્યુમનું ઓપ્શન આપેલું છે કે જે પરફ્યુમ પણ બેસ્ટ છે. આ બાજુ તમે જોશો એટલે ગાડી માટેની જે છે સીટમાં લગાવવાનું છે, ક્લીનર છે, બધી જ વસ્તુઓ તમને અહીંયા મળી જવાની છે. આખું કાર માટેનું આખે આખું સેક્શન છે કે તમે સીટની અંદર જે તમે ઓલું લગાવો છો એ તમે જોઈ શકો છો. આ ફોટામાં પણ તમે જોઈ શકો છો કે બધી અલગ અલગ વસ્તુઓ છે. આ બાજુ તમને તમારા છોકરા માટે કેલ્ક્યુલેટર છે, જે ભગવાનની મૂર્તિ છે તે દિવાલ ઉપર સ્ટોપ કરવાની છે, એના માટેનું સ્ટેન્ડ મળી જવાનું છે. હજુ તમારા છોકરા માટે રમકડા આવી ગયા છે. આગળ વધીએ, આખે આખું સેક્શન રમકડાનું આવી ગયું છે. Captain America is my favourite. આ બાજુ તમે જોઈ શકો આખે આખું કિચનનું આવી ગયું છે, જે અલગ અલગ કિચનો તમે અત્યારે કિચનો નહીં જોયા હોય, આવા કિચન ફક્ત એંસી રૂપિયા, નેવું રૂપિયા તમને સસ્તામાં મળી જવાના છે. આખે આખું કાચનું છે, કાચની બરણીઓ છે જે તમે બારે માસ બધું કરી શકો છો. આ બાજુ તમે આવશો એટલે તમને લંચ બોક્સ છે, આખે આખું કિચન સેટ છે કે જેની અંદર તમને આખે આખું મળી જવાનું છે. ધારવાળું છે પાછળ, જેમ કે તમે અહીંયા ફોટામાં તમે જોઈ શકો છો કે આખે આખું કિચન સેટ બેસ્ટ સેલર. આ બાજુ પણ આ બાજુ ટોયઝ મળી જવાના છે તમારા છોકરા માટે. નીચે લંચ બોક્સ આપેલા છે. આપણે આગળ જઈએ એટલે આ બાજુ તમારા છોકરા માટેની વસ્તુઓ છે. કે તમે આ વસ્તુ જોઈ શકો છો કે જે તમે વિડીયોમાં જોઈ જશે. એક કરશો એટલે એક થશે, બે કરશો એટલે એક સેકન્ડ, બે કરશો એટલે બે થશે, ત્રણ કરશો એટલે ત્રણ થશે. એ કે બધી ટ્રેન્ડિંગ વસ્તુઓ તમે ઘરમાં રાખી તમારા છોકરા ખુશ થશે. જેમ કે આ પણ છે, તમે અહીંયા જોઈ શકો છો કે આ રોબોટ અત્યારે એ તમે અહીંયા વિડીયોમાં જોઈ શકો છો. એ સો પીસ માટેની આ બાજુ લાઇટો છે, બધી અલગ અલગ પ્રોડક્ટો છે. અહીંયા રમકડા પણ છે તમારા છોકરા માટે, એ પણ તમને હોલસેલમાં મળી જવાનું છે. Panda is my favourite. બધું સો પીસમાં અલગ અલગ વસ્તુઓ છે. આ બાજુ તમે સેક્શનમાં આવી ગયા પાલભાઈ, આ બાજુ થોડું બતાવી દઈએ કે જે બાથરૂમમાં જે હેન્ડવોશ માટેનું જે આખા સ્ટેન્ડ જે સ્ટેન્ડ મૂકેલા હોય છે એ આખે આખો તમને સેટ મળી જવાનું છે. કમ્પ્લીટ હેન્ડવોશ સાથેનું આખે આખું સેટ મળી જવાનું છે. સાબુ મૂકવા માટેનું બધું મળી જવાનું છે. બધી જ વસ્તુ છે. આપણે બહાર જઈને થોડી ઘણી વાતચીત કરીએ. આવી જાઓ, બહાર જઈએ આપણે થોડુંક. આ બાજુ ચમચીનો આખે આખું સેટ છે. આ બાજુ પોતા મારવા માટેની બધી વસ્તુઓ મળી જવાની છે. આ બાજુ ચેરનું સેક્શન છે.
તો જે રીતે તમે લોકોએ વિડીયોમાં જોયું, બધી વસ્તુઓ તમને ગમી. મેં પણ જોયું, એમાં એક બે વસ્તુ મારી ફેવરેટ પણ હતી, કેપ્ટન અમેરિકા, પાંડા. તો દોસ્તો, હું અહીંયા રિકમેન્ડ કરીશ કે તમે એક વખત જરૂર અહીંયા આવજો. એડ્રેસ, આમનો mobile number, contact number, time છે સવારે નવથી સાંજના આઠ વાગ્યા સુધીનો. એડ્રેસ હું નીચે ડિસ્ક્રિપ્શનમાં એડ કરી દઈશ. આવા વીડિયો જોવા માટે કિંગ ફૂડીના યુટ્યુબ પેજને આજે જ ફોલો કરો. ફેસબુકમાં પણ હું વીડિયો અપલોડ કરું છું. તમે ફેસબુકમાં હજી સુધી નહીં જોડાયા તો તમે ફેસબુકમાં પણ જોડાઈ જજો. ઇન્સ્ટાગ્રામમાં ઓલરેડી આપણા દસ હજાર ફોલોવર કમ્પ્લીટ થવા આવ્યા છે. યુટ્યુબમાં પણ હજાર ફોલોવર કમ્પ્લીટ થવા આવ્યા છે. તો આવો જ સપોર્ટ બતાવતા રહેજો. છેક સુધી વિડીયોને જોવા માટે તમારો આભાર. Thank you.